જિલ્લા સેવા સદન સ્થિત કોન્ફરન્સ હોલખાતે જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને ટીબી ફોરમની મિટિંગ યોજાઈ. જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા જિલ્લા સેવા સદન કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારના અધ્યક્ષસ્થાને ટીબી ફોરમની મિટિંગ યોજાઈ હતી, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર પાઉલ વસાવા, જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર BM Chauhan, WHO NTEP doctor હાર્દિક નક્સીવાલા, જિલ્લા એપિડેમિક અને જિલ્લા મેલેરિયા અધિકારી doctor Ganesh Chaudhary, private practitioner doctor Rajan, general hospital છોટાઉદેપુરના physician doctor Anjana Rathwa, doctor Girish Rathwa તથા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર મેડિકલ ઓફિસર ડૉક્ટર કુલદીપ શર્મા, ડાબકો વડોદરા ખાતેથી ભરતભાઈ પરમાર, જિલ્લા પ્રોગ્રામ કોઓર્ડિનેટર કુલદીપસિંહ ગોહિલ, જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા સહિત જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર મનહરભાઈ વણકર તથા પરેશભાઈ વૈદ સહિતના એનટીઈપી સ્ટાફ કર્મચારીઓ તથા ART centre Chhota Udepur medical officer doctor Veena Rathwa, Mayursinh Chauhan, સંજયભાઈ રાઠવા, વિહાન એપી પ્લસ, વિકલ્પશીલ સંગઠન મોલ ઇન્ડિયા સહિત એનજીઓ સહિતના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ટીબી ફોરમની મિટિંગમાં જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણે ચાલુ વર્ષે થયેલી કામગીરીનું પ્રેઝન્ટેશન રજૂ કરી તમામ ઇન્ડિકેટર પ્રસ્તુત કર્યા હતા અને તેના પર જિલ્લા વિકાસ અધિકારી શ્રી એ સમીક્ષા કરી હતી. જિલ્લામાં ટીબી રોગના દર્દીઓને ઝડપથી શોધી કાઢવા અને વહેલી તકે સારવાર પર મૂકી નિયમિતપણે સારવાર આપી રોગમુક્ત કરવા તેમજ આર્થિક સ્થિતિ સારી ન હોય તેવા ટીબી રોગના દર્દીઓને સેવાભાવી સંસ્થાઓ તથા સેવાભાવી દાતાઓના સહયોગથી જિલ્લામાં નિક્ષય મિત્રની ટીબી કાર્યક્રમમાં ભાગીદારી વિશે વાત કરી હતી અને વધુ નિક્ષય મિત્રો થકી જિલ્લામાં ટીબીની સારવાર લઈ રહેલા તમામ દર્દીઓને પૌષ્ટિક આહાર કીટ મળી રહે તે માટે પ્રયત્નો કરવા જણાવ્યું હતું તથા જિલ્લામાં ચાલુ વર્ષે અપેક્ષિત ટીબી મુક્ત ગ્રામ પંચાયત વિશે પણ વાત કરી હતી. જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે ટીબી કાર્યક્રમમાં જે તાલુકામાં ઓછી કામગીરી છે ત્યાં સુધારો કરવા જેવી કે હજુ પણ સમુદાયમાં વણ સુધારેલા ટીબીના કેસ વહેલી તકે શોધી કાઢવા તેમજ મરણનું પ્રમાણ ઓછું થાય તેવા પ્રયત્નો કરવા બાબતે ટકોર કરી હતી.